પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે સાતમા દિવસે શહેરના જૂની ગળીના શ્રીજીની પ્રતિમાની વિસર્જન સવારી નીકળી હતી. VADODARA શહેરમાં ચાલી રહેલા શ્રીજી મહોત્સવને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બીજી તરફ VADODARA શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પણ પોલીસ વિભાગ સજ્જ બન્યું છે. VADODARA શહેરના અતિ મહત્વના ધરાવતા એવા જૂની ગળીના શ્રીજીની પ્રતિમાનું સાતમા દિવસે વિસર્જન કરવામાં આવ્યું હતું. તે પૂર્વે જૂની ગળી ખાતે વિવિધ મહાનુભાવો દ્વારા શ્રીજીની પ્રતિમાની મહાઆરતી કરવામાં આવી હતી. આ સમય ટાણે સમગ્ર રૂટ ઉપર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસના ઘેરાવામાં શ્રીજીની વિસર્જન યાત્રા નીકળી હતી અને શ્રદ્ધા બે કૃત્રિમ તળાવમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું.
જેવી રીતે આખા GUJARATમાં VADODARAનો ગણેશ ઉત્સવ એ અનેરો ગણેશ ઉત્સવ છે, તે જ પ્રમાણે VADODARA શહેરમાં જૂની ગઢીનો ગણેશ ઉત્સવ એ અનેરો ગણેશ ઉત્સવ છે. વર્ષોથી જૂની ગઢી વિસ્તારના તમામ યુવાનો એકત્ર થઈને ખૂબ સરસ રીતે આનું આખું આયોજન જ્યારે કરતા હોય છે અને આજે સાતમા દિવસે જ્યારે શ્રીજીની વિસર્જન યાત્રા અત્રે નીકળી છે, ત્યારે આપ જોઈ રહ્યા છે કે VADODARA શહેરમાંથી જ નહીં પણ અલગ અલગ જગ્યાઓ પરથી પણ અહીંયા ભક્તો આવ્યા છે અને ગણેશજીને પ્રાર્થના કરીને આમના વિસર્જન આરતી થઈને હવે વિસર્જનની યાત્રાની શરૂઆત થઈ રહી છે. ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને ભગવાન ગણેશજી પાસે આપણે પ્રાર્થના કરીએ કે VADODARA શહેરનું જનજીવન ફરીથી રાબેતા જલ્દીથી જલ્દી થાય.
આ વખતે સિત્યોતેરમાં વર્ષનું વિસર્જન છે ને અમે મહાઆરતી કરી ને ગણપતિને જે દર વર્ષેની જેમ અમારા જે જે માન્યતા હોય છે, જે પબ્લિકની માન્યતા પૂરી કરવા માટે જે પબ્લિક જે ગણપતિની આસ્થા અને જે દર્શન કરવા આવે છે એ એ દર્શન કરી ને ગણપતિનું વિસર્જન યાત્રા અમે શરૂ કરીશું. ને યાત્રાના અંદર જે ડીજે છે, ઢોલ તાસા છે, જે શિવાજી મહારાજનું માવડું જે એ બધા પ્રોગ્રામ અમે અહીં કરેલા છે. જૂની ગઢી મિત્ર મંડળ, વિક્કી શિંદે.
ઓગણીસો અડતાલીસમાં સ્થાપના થઈ હતી. વડીલોએ વડીલો અમારા વડીલોએ બેસાડેલા ગણપતિ. આજે સિત્યોતેર વર્ષ થયા છે. આજે બરોડાના ભાજપના તમામે તમામ કાર્યકર્તા અને મેયર, ધારાસભ્ય, અને કોર્પોરેટરો બધા બધા જ હાજર રહ્યા હતા. અને અમારી સવારી આવડે છ વાગે જૂની ગળીથી નીકળી પાણીગેટ, માંડવી, ન્યાય મંદિર અને કૃત્રિમ તળાવે જશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.